મારું નામ પટેલ સંજય કુમાર બાબુભાઈ, ગામ ચડાસણા, તાલુકો બેચરાજી, જિલ્લો મહેસાણા. મેં યુનિવિયાની પ્રોડક્ટ યુની જવાન અને યુની કાંગો વાપરેલી છે અ, મઠના પાક માટે. તો મઠનમાં અ, ફૂલફાલ માટે એ ખાસ દવા આવે, તો મેં એના માટે ફૂલફાલ માટે મેં દવા છાંટી હતી ને છાંટે આજે ચાર દિવસ થયા હ, તો રિઝલ્ટ એનું મને સારું મળ્યું. ફૂલફાલ નવો અ, આવ્યો છે અને પ્લસ છોડની અંદર ગ્રીન હરી બી દેખાય છે અને સફેદ માખી અને લીલા તડતડિયાનો થોડો ઉપદ્રવ હતો અને પત્તા ઉપર કાણા પાડતા હતા, તો એના લીધે મેં યુનિવાહ છાંટેલી હતી. તો યુનિવાહનું રિઝલ્ટ મને સારું મળ્યું છે. એમાં ઈ લીલા તડતડિયા, સફેદ માખી જેવું કાંઈ દેખાતું નથી અને પ્લસ જે નવી ફૂટ આવી છે એ હંડ્રેડ પર્સન્ટ એનો પાંદાનો આકાર પરફેક્ટ છે, કોઈ કાણું બાણું છે નહીં. અને સાથે સાથે તુવેરોમાં બી છાંટી હતી, તો તુવેરોમાં મને થોડી આ યુ યુની જવાન છાંટ્યા પછી થોડી ગ્રીન હરી દેખાય છે અને નવી ફૂટ બી એમાં સારી છે. તો દરેક ખેડૂતને કહું છું, યુનિવિયાની પ્રોડક્ટ સારી આવે છે, અ, વાપરી શકાય છે. અ, બીજું ખેડૂતોનો બી અ, અ, કંપની સારો સપોર્ટ કરે છે, તો તમે યુનિવિયાની કોઈ પણ પ્રોડક્ટ વાપરી શકો છો. અને યુનિવિયાની આશીર્વાદ ગોલ્ડ બી મેં વાપરેલી છે, એનું રિઝલ્ટ બી સારું છે.